રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, મેં થોડા દિવસ અગાઉ એક વીડિયો મૂક્યો હતો. એના અંદર આપણે આજે વેરાયટી છે ડોક્ટર સીડ્સની ઝકાસ, આના વિશે મેં તમને થોડી ભલામણ કરી હતી કે આ વેરાયટી ખૂબ સરસ છે અને આનું તમે વાવેતર કરી શકો છો. તો આના વિશે આપણે આજે વિસ્તૃત માહિતી લેવાની છે. તો આપણી પાસે ડોક્ટર સીડ્સના પ્રતિનિધિ અલ્પેશભાઈ ઢોલરિયા આપણી સાથે અત્યારે હાજર છે. તો આપણે અલ્પેશભાઈની પાસેથી આપણે ઝકાસ વેરાયટી વિશે સારી એવી અને વિસ્તૃત આપણે માહિતી લેવાની છે. તો અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
રામ રામ ખેડૂત મિત્રો. અ, છેલ્લા જે અંક અ, દિલીપભાઈ પટેલિયાનો જે યુટ્યુબના માધ્યમથી અ, બહુ સારી એવી ખેડૂતોને માહિતી અવારનવાર મળતી રહે છે. દર વીકમાં એકથી બે વીડિયો એમના ખેડૂતલક્ષી હોય છે અને સાચી અને સચોટ માહિતી જે આ યુટ્યુબના માધ્યમથી અ, દિલીપભાઈ આપે છે, આપના તરફ પહોંચાડે છે. તો મેં લાસ્ટ ટાઈમ તમારો વીડિયો દિલીપભાઈ જોયો, તો તમે એક ટોપ ટેન વેરાયટીનો આખો વીડિયો કે જે ગુજરાતની અંદર સારામાં સારી અને જે પ્રચલિત જાતો છે એમાંનો તમે એક વીડિયો બનાવ્યો હતો.
હા.
એમાં અમારું ડૉક્ટર ઢોલેરિયા સાહેબનું, કે જે ઢોલરિયા સાહેબ એટલે અ, ભારતભરના ખેડૂતો એવા છે કે એમને ઓળખે છે, જે કૃષિ વૈજ્ઞાનિક તરીકે પણ જાણીતા છે અને એમને અત્યાર સુધીની જે કાંઈ પણ વેરાયટીઓ મિત્રો આપી છે એ સચોટ અને સારી વેરાયટીઓ હોય છે કે જે ખેડૂતને અત્યારે જે સૌરાષ્ટ્રના ખેડૂતો છે એને ખાસ કઈ કયા વિસ્તારમાં કેવી કેવી વેરાયટીની જરૂર છે એ પ્રમાણમાં સતત એમને દર વર્ષે નવે નવા હેબિટ આવતા હોય છે. તો એમાંનું એક અત્યારની જે કંઈ સમય અને મુજબ જે કંઈ જરૂર છે વેરાયટી, તો એવી એક વેરાયટી છે કે ખેડૂતોને જોઈ છે કે જે વહેલી પાકતી હોય, પાછળથી બીજું કંઈ પણ દિલીપભાઈ એમને કંઈ કરવું હોય તો એ થઈ શકે. એના માટે એક અ, ગઈ સાલ આપણે એક વેરાયટી ડૉક્ટર ઢોલરિયા સાહેબે રિલીઝ કરી હતી કે જેનું નામ છે અ, ઝકાસ સોલાર પંચોતેર કરીને વેરાયટી છે. તો એ જે એની ખાસિયત તમને કહું તો એ વેરાયટી એવી છે કે એક તો પિસ્તાલીસ દિવસની આસપાસ એનું ફ્લાવરિંગ લાગે છે અને છોડ છે એ ડાળીઓ ઓછી પડે છે, કે જે અત્યારે મેઇન ક્રેઝ એવો છે કે ઓછી ડાળીઓવાળા વેરાયટી વધુ હાલતી હોય છે અને અર્લી પણ છે કે જે પિસ્તાલીસ દિવસની આસપાસ એનું ફ્લાવરિંગ લાગે છે. પછી એનો જે પાન છે એ મધ્યમ રૂવાટી પાન છે કે જેથી કરીને એની અંદર ચૂસિયા પ્રકારનું આપણો જે વિસ્તાર સૌરાષ્ટ્ર છે તો એમાં ચૂસિયા ઓછા લાગે એ ટાઈપની જ વેરાયટીઓ જનરલી ચાલતી હોય છે. તો એ ટાઈપની આ વેરાયટી છે કે જેમાં અ, ચૂસિયા પણ ઓછા લાગે છે, વહેલી પાકતી જાત છે, ઝીંડવું છે એ મીડિયમથી થોડું મોટું છે અને કોઈ પણ પરિસ્થિતિમાં એ વેરાયટી થઈ શકે એવી વેરાયટી છે. તો તમારા માધ્યમથી તમારા ખેડૂત મિત્રોને હું જણાવવા માગું કે તમે આ વર્ષે ચોક્કસ બે પાંચ પેકેટ જે પણ તમારી જગ્યા હોય એ રીતની થોડુંક ટ્રાય કરજો. વેરાયટી બહુ સારામાં સારી વેરાયટી છે અને ભવિષ્યમાં એનું પણ સારા રિઝલ્ટ મળશે. મેં ગઈ સાલ આપણા મહુવા વિસ્તાર છે, તળાજા વિસ્તાર છે, રાજકોટ વિસ્તાર છે, ઘણા વિસ્તારની અંદર દિલીપભાઈ અમે આ વેરાયટીનું થોડું થોડું વાવેતર કર્યું હતું અને એમના પણ ખેડૂતોના પ્રતિનિધિઓના બહુ સારા છે કે જે ડિજિટલ મીડિયાના માધ્યમથી પણ અમે જે અંકો બધા બહાર પડતા હોય છે એમાં તળાજાના ખેડૂત હતા, મહુવાના ખેડૂત હતા, રાજકોટના ખેડૂત હતા, તો એમાંનો ઝકાસનો અભિપ્રાય એમાં ડિજિટલ માધ્યમથી પણ અમે આપેલો છે અને એમના રિઝલ્ટ પણ બહુ એટલે બહુ સારા છે. તો આ વેરાયટી હું એવું આશા રાખું છું કે આવનાર સમયની અંદર ખેડૂતો એક યા બે પેકેટ યા પાંચ પેકેટ જે પરિસ્થિતિ એના મુજબ કરી શકશે અને બહુ સારી વેરાયટી છે. તો
હવે બીજું સાહેબ કે આ ઝકાસ વેરાયટી છે એને આપણે જમીન કઈ ટાઈપની માફક આવે છે?
હા, જમીન આછી જમીન હોય પણ થઈ શકે છે, કારણ કે ખીલામૂઠ ટાઈપની થોડી વેરાયટી છે અને ભારે જમીન હોય તો કોઈ પણ પરિસ્થિતિમાં થઈ છે. મીડિયમ પિયત અને પિયતમાં બંનેમાં તમે એમને આપી શકો છો, બંને બંનેમાં આપી શકીએ.
પિયત અને બિન પિયત બેયમાં ચાલે, એટલે કોઈને કદાચ પાણી સફેદું પાવું જ ન હોય તો પણ ચાલે અને બે ચાર પાંચ પિયત પાવો હોય તોય પણ ચાલે, અને બે ફાલ કોઈને પૂરા લેવા હોય તો પણ આ સક્ષમ છે.
હા, તોય ચાલે, તોય ચાલે, ચાલે ચાલે, સો સો ટકા સક્ષમ છે.
બરોબર.
અને કદાચ એમને વહેલું કાઢી અને અત્યારે નો કરે છે કે બીજું વાવેતર કરવું, ચણા છે, ધાણા છે, જે જે વિસ્તારમાં અલગ અલગ કરે છે, ડુંગળી કરે છે, તો એમાં પણ બહુ એટલે બહુ સારામાં સારું વહેલું ઉત્પાદન આપે છે.
હા હા, ઘઉં છે, આવું બધું કઈ વાવેતર કરવું હોય તો એ બધું શક્ય છે. હા હા,
તો એમાં તમે આ વસ્તુ પણ તમે આપણા જે અત્યારના સમય અને સંજોગો છે એના મુજબ આપણે આ વેરાયટી કરી શકીએ. એમાં
બરોબર. હવે બીજું કે આની વીણાટ કેવો છે? મોટા ભાગના જે ખેડૂતોના સવાલ છે ને એ હું તમને સવાલ કરું છું જેથી એમને ડાયરેક્ટ જવાબ મળી જાય અને વેરાયટી જે છે પસંદ કરવામાં સરળતા રહે કે ભાઈ આપણે વેરાયટી કઈ પસંદ કરવી. તો હવે આમાં વીણાટમાં કઈ રીતનું રહે છે રૂ વીણવાની અંદર?
દિલીપભાઈ, તમને આની અંદર જો આ વેરાયટીનો તમને એનો ખાસ ગુણધર્મ જણાવું તો વિણાટની અંદર પણ એટલું સરળ છે.
હમ
માની લો કે કદાચ આવનાર વર્ષની પાછલી અવસ્થામાં તમારે જો કદાચ ગુલાબીનો પ્રોબ્લેમ લાગે તો જે પેલા બે ફાલ છે એ તમારે આમાં આવી ગયા હોય તો ગુલાબીથી પણ આપણે બચી શકીએ. તો એટલા માટે આ વેરાયટી આપણે બનાવી છે કે જે અત્યારે માણસો લેટ વેરાયટી હોય તો પાછલી અવસ્થામાં ગુલાબીનો પણ પ્રોબ્લેમ થાય છે. તો આ વેરાયટીમાં ત્યાં બે ફાલ આપણે બે વીણી લઈ ચૂક્યા હોય છે અને વિણાટમાં પણ બહુ સારું છે, એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. તમારે
બરોબર. પછી વજનની અંદર કેવું, રૂનો વજનની અંદર કેવું છે અને માર્કેટમાં એનો ભાવતાલ કેવો મળે છે?
રૂનો વજન પણ સારો છે અને વ્હાઇટનેસ વાળું એકદમ રૂ હોય છે અને એવરેજ કપાસિયા એની અંદર આઠ થી નવ અંદર કપાસિયા હોય છે, આઠ થી નવ કપાસ વજન વાળું વજન વાળું છે ચોક્કસ.
એક પેશીની અંદર આઠ થી નવ એટલે કે ટૂંકમાં વજન વાળું રૂ છે, વજન વગરનું નથી. ઘણી વેરાયટીની અંદર એવું હોય કે સાત થી આઠ જ કપાસિયા હોય તો એની અંદર વજનનો ઘણીવાર ઇસ્યુ આવતા હોય, તો એ પણ પ્રશ્ન આની અંદર નથી.
હા, આઠ જ આવતો હોય છે ચોક્કસ,
અને બીજી તમે વાત તો કરી જ છે કે ભાઈ ચૂસિયા પ્રકારની અંદર આ ઓછું છે.
ઓછું છે કારણ કે એની જે પાન છે એ રૂવાટી વાળું પાન છે એના હિસાબે ચૂસિયા પણ એમાં ઓછા લાગે છે.
હમ ઓછા જ લાગે છે, બરોબર. પછી પિંક બોલ વોર્મ જે છે, આપણે ટૂંકમાં ગુલાબી ઈયળ કહીએ તો છેલ્લા જે આપણે ટ્રાયલ લીધા એના અંદર આપણને એમાં કેવા પરિણામ મળ્યા છે?
જો દિલીપભાઈ, ગઈ સાલ તો ગુલાબી ઈયળના એટેક બહુ ઓછા હતા, પણ અમારા જે કંઈ રિસર્ચ એન્ડ ટેકનોલોજી જે કંઈ છે કે રિસર્ચ મુજબ જે જોઈ તો પેલી બે વીણી જે છે એ જ તમારી સારી આવી ગઈ, તો પાછલી અવસ્થામાં કદાચ ઘણી ફેર એવું થાય કે અત્યારે ઘણી વેરાયટીઓ માર્કેટમાં એવી લેટ વેરાયટી ચાલે છે, તો એમાં પાછલી અવસ્થામાં જો ગુલાબી કદાચ લાગે તો તમને આ પ્રોબ્લેમ થાય.
હમ
જ્યારે આમાં તમે બે બે વીણી લઈ ચૂક્યા હોય છે, ઇસ્યુ આવ્યો નથી, નથી આવ્યો કોઈ.
આપણે આમાં ટૂંકમાં એવો કોઈ ઇસ્યુ આવ્યો નથી. ટૂંકમાં બંને વીણી આપણે કમ્પ્લીટ આવી છે અને સારામાં સારા ઉત્પાદન લીધા છે.
ચોક્કસ ચોક્કસ, હા, પાકું પાકું.
હવે આપણે વાત કરીએ આનું એવરેજ ઉત્પાદન કેટલું હોઈ શકે છે એવરેજ?
એવરેજ ઉત્પાદન તો દિલીપભાઈ એવું છે કે ખેડૂત ઉપર આધાર છે, ખેડૂતની ખેતી કેવી છે, પણ એવરેજ છતાંય તમે ગણો તો બાવીસ મણથી લઈને બત્રીસ મણ સુધીના ગઈ સાલના રેકોર્ડ એવા અમારા જે કંઈ ટ્રાયલ હતા એમાં રેકોર્ડ એવા આવેલા છે.
હા, પણ તો આપણે એવરેજ તો એવું કહી શકીએ ને કે પચીસ સત્યાવીસ પચીસ સત્યાવીસ મણની આજુબાજુ એવરેજ તો આવી જાય છે, બરોબર.
પચીસ પચીસ સત્યાવીસ મણ પાકું થઈ જાય. ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એટલે ટૂંકમાં ઉત્પાદનની દ્રષ્ટિએ પણ આ વેરાયટી સારી છે.
હા, અને બાકી તો દિલીપભાઈ જે ડોક્ટર ઢોલરિયા સાહેબ છે એ એવડું મોટું નામ છે અને ખેડૂતો તો બધા એમને ઓળખે જ છે અને એમની વેરાયટી.
હા, એનું નામ જ કાફી છે. ડોક્ટર સીડ નું નામ આવી ગયું એટલે પતી ગયું.
હા, તો મિત્રો આ આ જે વેરાયટી છે એ ઝકાસ છે.
લગભગ કોઈ કોઈ ખેડૂત એવા નહીં હોય કે નહીં એમને, હા,
તમને આજે એનું પેકેટ તમને બતાવું છું. એમાં ડોક્ટર સીડનો લોગો પણ છે અને ડોક્ટર ઢોલરિયા સાહેબને તો આપ બધા ઓળખો જ છો. અને એમનું અત્યાર સુધીની અંદર કપાસની વેરાયટી કોઈ પણ હોય તો એમની ક્યારે પણ ખરાબ વેરાયટી તો હોતી જ નથી.
કોઈ દિવસ નહીં.
કે જ્યારે પણ એમને સોલાર છોતેર, સોલાર સત્યોતેર કે સોલાર સાઠ આપણા વિસ્તારમાં પણ આપતા તો એ બી એટલી બધી સક્સેસફુલ અને સારી વેરાયટી હતી કે એમાં ખેડૂતને ક્યારે પણ તકલીફ ન પડે એવી વેરાયટી છે.
હા, એ તો અત્યારે નેક્સ્ટ જે જનરેશન ચેન્જ થતી થાય ચેન્જ થાય એ પ્રમાણે સાહેબે નેક્સ્ટ જનરેશન નો કપાસ પણ આપણને આપી દીધો છે, બરોબર છે કે નેક્સ્ટ જનરેશન હવેનો જે સમયની જે ડિમાન્ડ છે, બરોબર, તો એ પ્રમાણેની વેરાયટી સાહેબે આપણને આપી દીધી છે, બરોબર છે.
નેક્સ્ટ જનરેશન મુજબ છે. હા, નેક્સ્ટ જનરેશનની આ વેરાયટી આપે આપેલો છે, આપેલા આપેલો ચોક્કસ. હવે પછીનો છે ચોક્કસ, આ ચોક્કસ આપેલો છે, પાક્કું પાક્કું પાક્કું.
તો ખેડૂત મિત્રો, આજે આપણે આ ઝકાસ જે વેરાયટી છે ડોક્ટર સીડની એના વિશે વિસ્તૃત માહિતી લીધી છે. આશા રાખું છું કે તમને અમારી માહિતી ગમી હશે અને તમને કપાસની જ્યારે આપણે પસંદગી કરવાની થતી હોય તો એના અંદર તમને આસાની રહે અને તમે આસાનીથી કપાસનું પસંદગી કરી શકો એના માટે આજે આપણે અલ્પેશભાઈની સાથે વિસ્તૃત ચર્ચા કરી અને જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર કે જેમને કપાસનું વાવેતર કરવું છે તમામ ખેડૂત મિત્રોને વેરાયટીની પસંદગી કરવામાં અને વિશેષ કરી અને ઝકાસ વેરાયટી વિશે એને માહિતી મળી રહે એટલા માટે આજે આપણે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રને માહિતીનો લાભ મળી શકે. અને હજુ સુધી જો તમે આપણી ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.